નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા, કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે તરબૂચ ટેટીમાં ફળની સાઈઝ મોટી કરવા માટે. એટલે કે ઘણી વખત એવું બને કે બે ત્રણ ફળ મોટી સાઈઝના હોય, ચાર પાંચ ફળ નાની સાઈઝના હોય, તો આના માટે કયા ખાતર આપવા? કેમ કે જનરલી ફોસ્ફરસ, પોટાશ જે છે એ ફળની સાઈઝ, વજન, ગુણવત્તા વધારવામાં કામ કરે છે. ત્યાર પછી ગૌણ તત્વમાં જોઈએ તો કે મેગ્નેશિયમ છે એ છોડને લીલો રાખવાનું કામ કરે છે. ત્યાર પછી સૂક્ષ્મ તત્વમાં જોઈએ તો કે ઝીંક છે એ હોર્મોન્સ બેલેન્સ કરવાનું કામ કરે છે. બોરોન છે એ ફળને ફાટવા દેતું નથી. એટલે જનરલી જો જીરો બાવન ચોત્રીસ અને બોરોન અપાઈ ગયું હોય તો તો એના પછી આપણે પોટેશિયમ સોનાઇટ એટલે કે પોટાશ ત્રેવીસ અને મેગ્નેશિયમ અગિયાર ટકા જેનો ગ્રેડ આવે છે એ ગ્રેડનો આપણે એક એકરે પાંચ કિલો પ્રમાણે ઉપયોગ કરી શકીએ, વીઘે બે કિલો. અને બીજું જીરો બાવન ચોત્રીસ અપાઈ ગયું છે, પોટેશિયમ સોનાઇટ નથી આપવું તો પોટેશિયમ મેગ્નેશિયમ સલ્ફર જે આવે છે કે જે પીએમએસ કરીને આવે છે એ બાવીસ અઢાર ટકા, બાવીસ અઢાર ને વીસ, એટલે બાવીસ ટકા પોટાશ, અઢાર ટકા મેગ્નેશિયમ, વીસ ટકા સલ્ફર, એ ગ્રેડનો ઉપયોગ ડ્રીપમાં એક એકરે બે કિલો પ્રમાણે પણ કરી શકાય. પંપે છંટકાવ કરવો હોય તો સાઠ પાંસઠ ગ્રામ પંપે એટલે કે એક કિલોના પંદર પંપ કરી અને એનો પણ છંટકાવ કરી શકાય. જો જે બે ત્રણ ફળ છે એ ઉતારવાની હવે અઠવાડિયાની જ વાર છે, બીજા ફળ છે એ પચાસ ટકા સાઇઝ થઈ ગઈ છે, તો પોટેશિયમ સલ્ફેટ એટલે કે જીરો જીરો પચાસ છે એ એનો ઉપયોગ કરી શકાય, અથવા પોટેશિયમ થાયોસલ્ફેટ કેટીએસ કે જેમાં પચીસ ટકા પોટાશ અને સત્તર ટકા સલ્ફર આવે છે એનો એક એકરે એક લીટર પ્રમાણે પણ ઉપયોગ કરી શકાય. આની સાથે આપણે એમિનો એસિડવાળી કોઈ પણ પ્રોટીન કે મિનરલ્સવાળી પ્રોડક્ટ વાપરવી હોય તો મની બેગ છે એક એકરે પાંચસો ગ્રામ અથવા છંટકાવમાં પચાસ ગ્રામ પંપે રાખી અને ઉપયોગ કરવામાં આવે તો ફળની સાઇઝ છે, એની ગુણવત્તા છે, એમાં સારો એવો વધારો થાય. પણ આ પાવડર બેઝ જે કંઈ વસ્તુ છે એ છંટકાવ કરતી વખતે ખાસ ધ્યાન રાખવાનું કે જ્યારે આપણે દ્રાવણ બનાવીએ ત્યારે ધાતુના વાસણમાં દ્રાવણ નહીં બનાવવાનું, પ્લાસ્ટિકના ડ્રમમાં કે ડોલમાં દ્રાવણ બનાવવાનું. બીજું, છંટકાવનો સમય છે એ વહેલી સવાર અથવા મોડી સાંજનો છંટકાવનો સમય રાખવાનો. બપોર વચ્ચે આ બધા ખાતરનો છંટકાવ નહીં કરવાનો. શક્ય હોય તો ખાતર જે છે એ વધારે પડતા ડ્રીપમાં જ આપવાનો આગ્રહ રાખવાનો. છંટકાવમાં અમુક માઇક્રોન્યુટ્રન્ટ અને ગૌણ તત્વવાળા જ ખાતર આપણે લઈએ તો વધારે સારું. તો આ હતું અત્યારે તરબૂચ ટેટીમાં છે પચાસ ટકા થયા હોય ત્યારે સાઇઝ વધારવા માટે શેનો છંટકાવ કરવો, કઈ માવજત કરવી. જો આ વીડિયો સારો લાગ્યો હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.